Hello guys, welcome back to my new vlog. તો ફાઇનલી કેટલાય દિવસો પછી આજે વ્લોગ બનાવવાનું મન થયું, થોડોક આમ ઉત્સાહમાં આવી ગયો કે હાલો આજ તો બનાવીને જ રહો હારું. ક્યારનો કેટલાય દિવસ ત્યાં બનાવાતો નથી ને, તો આજે મેં કીધું વ્લોગ બનાવી નાખીએ. તો લગભગ કેટલા મહિનો થઈ ગયો હશે વ્લોગ નહીં આવ્યો એને, તો આજે વ્લોગ હે અને અંધારું થઈ ગયું, છ ની માથે થઈ ગયા હે. હવે જેવો આવે એવો જોઈ. બાયપાસ બાજુ જવાનો પ્લાન છે ફોટા શૂટ કરવા અને રીલ બિલ બનાવવા. હમણાંથી રીલે આવે છે આપણને, ઇન્સ્ટામાં ફોલો કરી લેજો. અત્યારે તમને વાહનોનો અવાજ આવતો હશે ત્યાં અને બેકગ્રાઉન્ડથી ખબર પડી ગઈ છે. આપણા હે મનનભાઈની દુકાને. મનનભાઈ અગાઉથી સ્માઇલ આપવા માંડ્યા હે, કેમ કે હમણાં એની બાજુ કેમેરો કરી એટલે તમે જોઈ લેજો. ભાઈ કલર ટ્રેડિંગ કરે છે અને આપણે શેર માર્કેટ કોઈને કરવું હોય તો કહેજો. તો હમણાં બાયપાસનું તમને દેખાડું સીન અને અત્યારે દુકાન દેખાડું આપણા મનનભાઈની ટાવરની નીચે છે, ત્યાં બેઠા. બહુ ઘોંઘાટ યાર, ગાડીઓ સતત નીકળા નીકળ. તો તમને દેખાડું બેકગ્રાઉન્ડ. ચલો જો આવું રીતના હે કઈક. આ છે સામેનો વ્યૂ, અરે દુકાન. આ મનનભાઈ, મનનભાઈ શું કેવું? હા ભાઈ, આમ તો વાંધો નહીં.
શાંતિ શાંતિ બોલો.
એમ જો હાથ બાથ ઊંચું કરતો રહેવાનું. આ દુકાન અને આવી રીતના જો એરિયો, એટલે હોરન ને બધું આવું ને અવાજ આવતો રહે જો આવી રીતના નીકળતા હોય ગાડીઓ. તો હાલો હવે બાયપાસે જઈ ને મળીએ. હું અત્યારે દોસ્તારને લેવા જાઉં છું, પેલા દોસ્તારને લેવા જઈશ, પછી જાશું બાયપાસે અને ત્યાંનો હું સીન છે દેખાડું. આજે વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, વરસાદ આવ્યો છે એટલે. તો ચાલો સીધા મળું તમને બાયપાસ.
સવારે આવ્યો તો કેટલા વાગ્યાનો? તો બે વાગે ઉઠ્યો, આઠ વાગે તારો ફોન આવી ગયો તો એક.
હેલો ગાઈસ, તો હવે મારે બહુ એમ કહેવાય ને કે ગુસ્સામાં ને થોડુંક દુઃખ દુઃખમાં કહેવું પડે છે કે હું બાયપાસ, મેં તમને આગળ કીધું બાયપાસે ન જવાનું, રીલ શૂટ કરવી હતી, કેમ કે દોસ્ત દગો દઈ ગયો મને, એના માટે હમણાં બીપ મૂકી દઉં છું. મારા મનમાં ઘણું બધું આવે છે એના માટે પણ એનીવેઝ તો આપણે આવી ગયા અંસાળે. મેં કીધું હવે વાતાવરણ મારે આજ વરસાદ હતો ને તો એક નંબર થયું હતું અને આજ મારે નક્કી જ કરી લીધું હતું કાંઈ ન મૂકું ને, ખાલી હું એકલા આમ ક્લે બોલતો ને એવો મૂકવો છે ખરો આજ વિડીયો યુટ્યુબમાં. તો એના માટે આ વ્લોગ છે ખાલી અંસાળાનો ને થોડો જેવો તેવો બનાવ્યો છે યાર, જોઈ લ્યો. કેટલાય દીથી નાખ્યું નથી એટલે તમે જોઈ લ્યો અને દેખાડું તમને અંસાળા. વેકેશનમાં હજી થોડીક વાર છે પણ આખા વેકેશનમાં હું અહીંયા નથી આવ્યો તો બહુ મિસ થઈ, એટલે માટે અત્યારે અહીંયા આવ્યો. બાયપાસે તો જવાનું નહીં, એના માટે બીપ જોઈ લ્યો અંસાળા ભાઈ.
અહીંયા કંઈક બની રહ્યું છે, સામે મેદાન અને વ્હાઇટનેસ જેવો વરસાદના લીધે. આ મારી ફેવરિટ બેઠક છે. I miss this. અત્યારે ખાલી છે બધું, વેકેશન છે તો નથી વિદ્યાર્થી કે નથી કાંઈ, એટલા માટે અલોન, એકલો છું. બધું બંધ છે. અહીંયા કંઈક બનવાનું છે, હું બને ખબર નહીં. સો બસ આવો હતો કંઈક આજનો વ્લોગ. વ્લોગ <laughs> તો ન કહેવાય, વીડિયો કહેવાય કે હું કહું, ક્લિપ્સ કહું કે પણ જે કાંઈ હતું વ્લોગ, આપણે વ્લોગ રાખીએ અત્યારે પૂરતું. તમે જોઈ લેજો. બાયપાસે જાત તો તમને બાયપાસ દેખાડત, કેમ કે ત્યાં વધારે મજા આવત. ક્લાઉડી વેધર હોય, વરસાદ આવ્યો છે ને એટલે ત્યાં, અને રીલ શૂટ કરવી હતી થોડી ઘણી, તો બસ એટલે જ આવું હતું. પણ દોસ્ત દગો દઈ ગયો, દોસ્ત વિરાજ તેરી એસી તેસી. જોઈ લ્યો ક્લાઉડ, પાછો વરસાદ આવવાનો છે, પણ હવે કાંઈ વાંધો નહીં, આવી જા તને જોઈ લેવું, ઘણા જોઈ લીધા, તું શું કહેવા. તો હવે જઈએ નીચે. અત્યારે અગાસી ઉપર સ્પેશિયલ બ્લોગ માટે જ આવ્યો હતો. વાહ, પવન જોરદાર છે. તો અને નીચે જો કે કોઈ છે નહીં, પણ મારા પપ્પા ને એના થોડાક દોસ્તારો બધા બેઠા છે, મારા પપ્પાના મિત્રો ને બધા. બાકી તો બધું ખાલી જ છે. તો આવી છે અંસાળા. અત્યારે તો બિલકુલ શાંત છે, બાકી અહીંયા વિદ્યાર્થીઓ બધા હોય, વેકેશન છે એટલે કોઈ છે નહીં. ચલો નીચે જઈએ. નીચે બધા બેઠા છે મોટા મોટા લોકો, મારા પપ્પાના દોસ્તાર, તો એ દેખાડી ટ્રાય કરીશ, ટ્રાય કરીશ દેખાડવાની, થાય તો દેખાડીશ, નહીંતર મળીએ આગળના બ્લોગમાં. ક્યારે આવે કાંઈ નક્કી નહીં, જોઈએ. જો મન થઈ જાય તો આવી રીતના ક્લિપ્સ બનાવું, ન થાય તો કાંઈ ન આવે મહિના સુધી. <laughs> આવું છે આપણું. સો ચાલો હવે નીચે જાઉં છું, જોઈએ શું થાય. ઓકે, એક આવું છે નીચે. ટીચિક ટીક.
હા, એને એની
નિશાળા રૂમ છે આપણી બેઠક.
આપણે ખરેખર તો પહેલા ચૌદ ટકાનો જ નિયમ હતો, પણ સરકાર દસ જ આપતી હતી.